સુરતના નવાગામ ડીંડોલી વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી. સુરતના ડીંડોલી વિસ્તારમાં આવતા નવા ગામમાં નાસ્તા કર્યા પછી નાસ્તાના પૈસા નહીં આપતા કરવામાં આવી હત્યા. તીક્ષ્ણ ચપ્પુના ઘા મારી કરવામાં આવી હત્યા, જેમાં હત્યા થનાર યુવકનું નામ લકી કરી સામે આવ્યું છે. જેમાં ડિંડોલી પોલીસને હત્યાની જાણકારી મળતાની સાથે ડિંડોલી પોલીસ અને એસીબી ડીસીપી સાહેબ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જેમાં ડિંડોલી પોલીસ દ્વારા હત્યા કરનાર એક ઇસમ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી હત્યારાને પકડી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં એક નાસ્તાની લારી છે, ત્યાં એક ભાઈ પોતાના પૈસા લેવા માટે આવ્યા હતા. એ દરમિયાન ત્યાં બાજુમાં એક વ્યક્તિ નાસ્તાની લારીમાંથી નાસ્તો લઈને તરત કોઈ પણ જાતના પૈસા આપ્યા વગર ત્યાંથી ગયો. એટલે આ ભાઈ એને જણાવ્યું કે ભાઈ, તું પૈસા કેમ નથી આપતો? આ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ, તો જે વ્યક્તિ હતો એણે આ ભાઈને ચપ્પુ મારી દીધું અને ચપ્પુ માર્યા બાદ તે ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતને લઈ પોલીસે તરત ફરિયાદ નોંધવાની શરૂઆત કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે. અમે અલગ અલગ ટીમો બનાવી છે અને આ ટીમો પોતાની રીતના કામગીરી કરી અલગ અલગ જે લોકેશન્સ છે એ ચેક કરી અને ફાઇનલી આરોપી આઈડેન્ટિફાય થાય ને જલ્દીથી પકડાય એ માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે.
કેટલા લોકો સંડોવાયેલા છે અને કોઈ ઇતિહાસ જે સામે આવ્યો છે?
આ ઘટનામાં જે આસપાસના લોકો છે, જે લોકોએ નજરે બનાવ જોયો છે, એ લોકોએ જણાવ્યું કે આ એક જ વ્યક્તિ હતો કે જે પોતે એકલો જ આ નાસ્તાની લારી ઉપર આવ્યો હતો અને એણે જે ભોગ બનનાર છે એની સાથે ઝઘડો કર્યો. ભોગ બનનારે એને એટલું જ જણાવ્યું હતું કે તું આજે નાસ્તો લીધો છે તે તે પૈસા કેમ નથી આપે? એ બાબતને લઈ અને ઓલા એના ઉપર ચપ્પુથી વાર કરી દીધો અને એક એક ઘા અત્યારે માર્યા હોવાનું પ્રાઇમરી દેખાય છે. છતાં અમે બોડી છે પોસ્ટમોર્ટમ માટે આપી દીધું છે અને જે પણ મેડિકલ રિપોર્ટ આવશે એ મુજબ આગળનો જે કાર્યવાહી છે કરવામાં આવશે.
મરણ જનારનું નામ, ઉંમર, એની સામે મારનારનું નામ?
હાલમાં મરણ જનારનું નામ લકી તરીકે અમને જાણવા મળ્યું છે. એફઆઈઆરની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એમના જે પેરેન્ટ્સ છે એ લોકો એફઆઈઆર નોંધાવી રહ્યા છે.